અમારી પાસે કાંઈ એક કિલો ધાન ખાવા નતું મારા છોકરાને, તો કાનની બુટી વેચી અને અમે ટિકિટ ભાડા કરીને અમે અહીંયા આવ્યા Rajkot.
એ મટી જાય એટલે ફરીથી હું પાછું ચાલુ કરશો હવે વ્યસન તમે?
હા, હવે તો એની જિંદગીનો એ વિચારે. હવે એમ કે મહેરબાની કરીને કોઈ દારૂ ના પીએ કે ગુટકા માવા કોઈ ના ખાય.
એને કઈ વ્યસન હતું?
હા, માવાનું ચાલીસ વર્ષ જેવું છે.
શું?
મારે શોખીન હું કરતો હતો યાર.
સ્મોકિંગ કરતા હતા, તો હવે સ્મોકિંગ કરવું જોઈએ લોકોને?
હા યાર.
શું આજની યુવા પેઢીને તમે શું સંદેશો દેવા માંગો છો?
એક પ્રકારનું વ્યસન ન કરાય, નહીં તો હેરાન થઈ જાય જિંદગી.
હવે હું એટલું જ કહેવા માગીશ કે કોઈ પણ ગુટકા ન ખાય, બીડી ન પીવે, કોઈ વ્યસન ન રાખે.
શું કે Rajkot વાળાઓ મજામાં? આજે હું છું નરેશભાઈ બારડ સાથે. હા, અને આ ભાઈનું કામ જોઈને હે ને તમને પણ આમને સલ્યુટ કરવાનું મન થાય. જેમ આપણે ચપટી વગાડીને ભાઈ હાજર થઈ ગયા ને એમ તમે કોલ કરશો ને હાજર થઈ ગયા. હવે શું કામ માટે હાજર થશે એ જાણીએ એમની પાસેથી.
અમે રાજકોટને રાજકોટની આજુબાજુમાં એવા લોકોને સારવાર આપીએ છીએ કે જે હોસ્પિટલે નથી જઈ શકતા અથવા રોડ ઉપર રહે છે કે આર્થિક પરિસ્થિતિ નથી અથવા કેન્સરગ્રસ્ત પેશન્ટ છે કે આફ્ટર ડિસ્ચાર્જ પછી એને ડ્રેસિંગની રિક્વાયરમેન્ટ છે, પેશાબની નળી બદલાવી, ખોરાકની નળી બદલાવી, આ કોઈ બી મેડિકલી રિક્વાયરમેન્ટ હોય, કોઈ સમજાતું નહીં, કોઈ ડૉક્ટરનું સજેશન જોતું હોય રાજકોટમાં, તો અમે ફ્રી ઓફ માર્ગદર્શન ને ડ્રેસિંગ સેવા, અન્ય મેડિકલી સેવા અમે ફ્રી ઓફ આપીએ છીએ. અમે કોઈ એમરજન્સી સર્વિસ નથી આપતા, અમે પ્લાનિંગ સાથે જ વિઝિટ કરીશું.
હમ વાહ. અને હવે આ ભાઈ પાસે તો આપણે જાણી લીધું, પણ વિશેષમાં આપણે હવે સીધો ફિલ્ડમાં જઈને જાણીશું કે કઈ રીતનું એ વર્ક કરે છે. તો ચાલો હવે જઈએ ફિલ્ડમાં.
ચોક્કસ.
તમે દર્દીના પરિવાર
દીકરો છે, મારા મા છે,
કોણ? તમારા મમ્મી છે, એમને કેન્સર થયું છે મગજમાં.
મગજમાં છે.
એને કઈ વ્યસન હતું?
હા, માવાનું
શું? માવાનું. કેટલાક વર્ષ થયા એ માવા ખાતા?
ચાલીસ વર્ષ જેવું છે.
ચાલીસ વર્ષ થયા. અને કેન્સર થયું કેટલો સમય થયો?
એક મહિનો તેર તારીખે ઓપરેશન કરાવ્યું એસએજીમાં, અહીંયા દસ દી છે.
હા.
ખરેખર ન ખવાય, પણ ટૂંકમાં છે ને આ વ્યસન થઈ ગયું ને એને પાસન નથી થતું. અમે ખુદને છે ને સાંજે જમી લઈને આઠ વાગે તમારે બરોબર જવું પડે, નકર નીંદર ના આવે.
હમ તમારું કયું ગામ?
જામનગર.
જામનગર. અહીંયા આ ભાઈને કેન્સર કેટલા સમય થયા થયું છે? ત્રણ વર્ષ, ત્રણ મહિનાથી.
ત્રણ ત્રણ મહિના.
અને આ માવાથી જ થયું કે કંઈ બીજું કંઈ કારણ હતું? વ્યસનમાં શું હતું?
હા,
કેટલાક વર્ષો થયા ખાતા?
એક દોઢ જ ખાતા.
એક દોઢ જ ખાતા.
હા, પૂરા બે માં મસાલા ન ખાવા,
હવે આ તમે જોઈ અત્યારે, હવે બીજા લોકો જે અત્યારે જોવે આપણો વિડીયો, એને તમે શું કહેવા માંગશો? માવા ખવાય કે ન ખવાય?
ન ખવાય ભાઈ.
તમે કોઈ રોયકા નહોતા ત્યારે શરૂઆત કરી ત્યારે માવાની?
મને આવી ખબર નથી ને, એટલું વ્યસન નતું. માણસ કેટલા ખાય, આ તો એક દોઢ જ ખાતા
એટલે જો આજ મોસ્ટ ઓફ માનસિકતા આ જ છે અત્યારની કે ભાઈ અમને કેન્સર ન થાય, હું તો અડધો જ માવો, એક જ માવો ખાઉં કે એક સિગરેટ જ પીવું આખા દીની, મને શું થાય એમાં ફેર પડવાનું. પણ એવું ન હોય કે ભાઈ અમને ન થાય. હું શું ભાઈ, હું અત્યારે એવું વિચારું કે બધા તો આખા આખા પાકીટ સિગરેટના પી લે, હું આખા દીને એક જ પીવું, મને ન થાય, થઈ જાય. એમાં જરાય અભિમાન નહીં રાખવાનું વસ્તુનું. આટલું હતું દાઢમાં.
દાઢમાં,
જો આ વિડીયો એક જ જો આ તમને હું બતાવું, અહીંયા દાઢમાં છેલ્લે જરાક હતું એટલું,
ચાંદલા જેટલું હતું
ખાલી એક ચાંદલા જેટલું. ને અત્યારે આ પરિસ્થિતિ તમે જુઓ.
એટલામાં આટલું તો થઈ જાય છે.
હવે હું એટલું જ કહેવા માગીશ કે કોઈ પણ ગુટકા ન ખાય, બીડી ન પીવે, કોઈ વ્યસન ન રાખે, એટલે આવી રીતે હેરાન ન થવું પડે.
તમારા ઘરમાં કોને કેન્સર થયું છે?
બસ મારા હસબન્ડને એને વરસ દિવસથી આ ખબર પડી કે આ ચાંદી મટતી જ નથી. પછી જોડે દેખાડ્યું તો કે કેન્સરની છે, અને સ્મોકિંગ કરતા ને એટલે.
આ મારા ઘરવાળા છે. પહેલાં વીસ વર્ષ પહેલાં નાનપણથી માવા ખાતા હતા, તો એ માવા ખાતા ખાતા એને ડાબી બાજુ થઈ ગયો હતો. તો અમે રિપોર્ટ કરાયો મોરબી, તો કેન્સરનો થયો. પછી એ રિપોર્ટ મેલ્યો અહીંયા રાજકોટ, તો કે તાત્કાલિક ઓપરેશન કરાવો, તો અમે ઓપરેશન કરાવ્યું. પછી વીસ વર્ષ પાછો વળી ફરીને આ જમણી બાજુ થયો.
એટલે પેલા જ્યારે ઓપરેશન કરાવ્યું કેન્સરનું ત્યારે મટી ગયું, પછી વ્યસન કર્યું હતું કંઈ?
હા હા, તે વ્યસન દારૂ પીતા હતા ડૉક્ટરે.
કેન્સર થયું હતું, ઓપરેશન કરાવ્યું પછી પાછું ચાલુ કર્યું વ્યસન
હા હા, ડૉક્ટરે ચોખ્ખી ના પાડી હતી કે દારૂ ના પીજો, પણ એને એમ ના પાડતા હતા, મારો કીધો નતા કરતા, બરાબર. તો એને દારૂ પીવાનું શરૂ કરી દીધો, તો વીસ વર્ષ પછી ફેરથી આ જમણી બાજુ થયો.
જમણી બાજુ, પેલા ડાબી બાજુ થયું હતું, ત્યાં કમ્પ્લીટ થઈ ગયું, આ બાજુ કરાવેલું ઓપરેશન,
હા હા, ડાબી બાજુ થયો. હા હા, એ બાજુ કરેલો, આ બાજુ થયો, આ બાજુ થોડોક વધારે થયો.
અને હવે પાછું આ બાજુ થયું. હવે અહીંયા મટી જાય એટલે ફરીથી હું પાછું ચાલુ કરશો હવે વ્યસન તમે?
હા, હવે તો એની જિંદગીનો એ વિચારે.
આમાં તમારા એકના ભૂલના કારણે આખા પરિવારને ભોગવવું પડે આ વસ્તુ.
હા હા, હવે એમ કે મહેરબાની કરીને કોઈ દારૂ ના પીએ કે ગુટકા માવા કોઈ ના ખાય. અમારી પાસે કાંઈ એક કિલો ધાન ખાવા નતો મારા છોકરાને, તો કાનની બુટી વેચી અને અમે ટિકિટ ભાડા કરીને અમે અહીંયા આવ્યા રાજકોટ. એનું ઓપરેશન અમે કરાવ્યું અને બીજી થોડીક મદદ કોઈ કરી, થોડીક એવી રીતે થઈ ગયું.
પેલા કરતા
એના કરતાં ઘણું સરસ લાગે છે.
બરાબર. આપણું ડ્રેસિંગથી કેવું તમારે ઇફેક્ટ રાખી?
તમારા ડ્રેસિંગ તમે બીજી હોસ્પિટલો હોય કે બીજા લોકો કરતા એના કરતાં સો ટકા વધારે સારું કરો.
ઓકે, રિકવરી રેટ વહેલો મળે છે
રિકવરી એકદમ ઝડપથી મળી ગયો.
ને તમારે આ કેન્સર શેને લીધે થયું હતું?
મારે છે ને કેન્સર, એક તો મારે દાંત ઓલા હતા ને વીતરના, એ અને હટકા હતા, ત્યાં ચાંદી વળી ગઈ હતી, એટલે અને કોઈ દવા અસર કરતી નહોતી અને મારે સ્મોકિંગ હું કરતો હતો યાર.
સ્મોકિંગ કરતા હતા.
હા યાર.
તો હવે સ્મોકિંગ કરવું જોઈએ લોકોને? શું આજની યુવા પેઢીને તમે શું સંદેશો દેવા માંગો છો?
એક પણ પ્રકારનું વ્યસન ન કરાય, નહીં તો હેરાન થઈ જાય જિંદગી.
હેરાન થઈ જાય, બરાબર ને?
હા યસ.
વ્યસન ધીમે ધીમે શરીરને ખાઈ જાય છે, એક ઘર બરબાદ થઈ જાય છે.
સ્લો પોઈઝન. હા, એક સ્લો.
વ્યસન ન કરવું જોઈએ, બરાબર?
અને હવે પછી કેન્સર ન થાય એના માટે લોકોએ શું કરવું જોઈએ એ તમે મને કહો.
હવે પછી આપણે એક સૌરાષ્ટ્ર હેલ્થ મિશન આપણે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ, એમાં હા એના માટે થઈને આપણે કેન્સર ન થાય એના માટે ખાસ તો કે જે જે ભાગમાં આપણે કેન્સર થયું હોય એનું ઓપરેશન પછી એના પ્રોપર ડ્રેસિંગ ડેઇલી માટે થવા જરૂરી છે.
રિપીટ ન થવું જોઈએ, રિપીટ.
જો એ કહેવાય છે ને કે ખેડૂત જમીનમાં બી વાઈને જેટલું પાણી ઉગાડવા માટે પાણી આપે છે એટલું જ મહત્વ એ કેન્સરને ડ્રેસિંગ પછીનું મહત્વ છે. જો એ ડ્રેસિંગ ન મળે તો ગેંગ્રીન થવાના, ઇન્ફેક્શન થવાના ઘણા બધી ચાન્સ રહે. એટલે આપણે ખાસ લોકોને એક રિક્વેસ્ટ સાથે, વિનંતી સાથે કહીએ છીએ કે અમે રાજકોટ અને રાજકોટની આજુબાજુમાં આવા કેન્સર લોકો જે છે એની આર્થિક પરિસ્થિતિ નથી અથવા હોસ્પિટલે નથી જઈ શકતા, એને આપણે ઘરે જઈ ડ્રેસિંગ કરીએ છીએ ફ્રી ઓફમાં, કોઈ પાસેથી આપણે કોઈ ચાર્જ લેતા નથી. ને ઇનકેસ મેડિકલ લેંગ્વેજમાં આપણે કહી જાય કે મેડિકલ ફિલ્ડ રિલેટેડ તમને કોઈ મેડિસિન છે, દવા છે, યા કોઈ હોસ્પિટલની માહિતી છે, યા કઈ ઓપરેશન પછીની એલું તમને ન સમજાતું હોય તો એ અમે ફ્રી ઓફ માર્ગદર્શન નોલેજ આપતા હોય છે. અમારો નંબર છે બાણું સાત ચાલીસ બ્યાસી સાત છત્રીસ. આ લોકો ખાસ નોટ કરજો અને any time twenty four seven અમારો નંબર ચાલુ હોય છે. હોસ્પિટલ રિલેટેડ કંઈ બી કામ હોય છે, જેમ કે ખોરાકની નળી છે, નાકની નળી બદલાવવી, પેશાબની નળી બદલાવવી, તો કે એના માટે થઈને ઘણી વખત લોકો હોસ્પિટલે ધક્કા ખાતા હોય છે, હેરાન થતા હોય છે. આ બધી નાની એવી પ્રોસિજર પણ આપણે ઘરે થઈ શકે છે, જેથી કરીને એક દર્દી હેરાન ન થાય. આપણે સૌરાષ્ટ્ર હેલ્થ મિશનનો મેસેજ એ જ છે કે નાનામાં નાના માણસ બી સારવાર વગર વંચિત ન રહેવો જોઈએ. તો આ વિડીયોને એટલા લોકો સુધી શેર કરજો કે નાનામાં નાનો માણસ મેડિકલ વગર ન રહે. બસ આ આપણું એમ કહેવાય ને કે મિશનનો હેલ્થ છે એ સાકાર થાય એ એના માટે થઈને બધા લોકોને વિનંતી અમે કરીએ છીએ. બરાબર ને પ્યારેલાલભાઈ, તમે શું કહેવા માગશો?
અને એક વખત કેન્સર થઈ ગયા પછી સ્મોકિંગ, વાઇન, દારૂ, માવા, ગુટકા એક પણ પ્રકારની વસ્તુ નહીં ખાવાની. એ સિવાય બીજું શું ન ખાવાનું કે જેથી ફરીવાર રિપીટ ન થાય?
જો સારી લાઈફ જીવવી હોય ને તો રેસ્ટોરન્ટ એમ કહેવાય ને કે બહારની આઈટમ, જંક ફૂડ ખાવાનું, હેલ્થી ફૂડ ખાવું તમે.
જંક ફૂડ નહીં ખાવાનું, પ્લાસ્ટિક પ્લાસ્ટિકની.
ડ્રાય ફ્રૂટ બીમાર થયા પછી ખાવા માટે નથી. કાજુ બદામ, કાજુ બદામ તમે બીમાર ન થાવ ને એના માટે ખાવા માટે છે. એટલે એમ કહેવાય ને સિઝન ફૂડ, ડ્રાય ફ્રૂટ આ બધીનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. રોજ ગાયનું દૂધ, ગાયનું ઘી, માખણ, ગાયના આધારિત ખેતી થતી હોય એ ત્યાંનો ઓર્ગેનિક સબ્જી, આ બધું ખાસ લેવું જોઈએ.
ઓકે ઓકે.
ને હું તો આજની જનરેશનને ખાસ નોલેજ આપવા માગું છું કે તમે લોકો ડોગ રાખો છો એનાથી હું વિરોધી નથી, સારું જ છે, પણ એક ડોગની સાથે એક ગાય રાખશો ને તો આજુબાજુમાં દસ જણાને બી કેન્સર નહીં થાય. ભાઈ હાલો હાલો માલિક, ડ્રેસિંગ નથી કરવું? હાલો હાલો. આ અમારા રામ લખન છે, બે ભાઈઓ છે સગા. એક ભાઈનો પગ કપાઈ ગયો ને એક ભાઈનો પગ કપાવવાનો, તો અહીંયા અમે પૂગી ગયા. ગેંગરીંગ થયું હતું પગમાં.
ઓ કે કઈ રીતના તમારો કપાઈ ગયો?
ટ્રેનમાં ટ્રેનમાં
ટ્રેનમાં કપાઈ ગયો તો.
આપણે કેટલા ટાઈમથી ડ્રેસિંગ હાલે છે? કેટલા ટાઈમથી ડ્રેસિંગ હાલે છે?
હા,
આપણા પગનું કરીએ ઈ
એ હાલે આજે પંદર દી ઉપર થઈ ગયા.
પંદર દી ઉપરથી કાયમી ડ્રેસિંગ કરવા આવીએ ને ને કેવું અમારું ડ્રેસિંગ લાગે છે?
હા, રોજ. હા, એક નંબર.
કરમસિંહભાઈ, પગમાં શું થયું હતું તમારે પેલા?
મારે ભાંગી ગયો તો પગ.
પગ ભાંગી ગયો તો પગમાં સળિયા હતા, બરાબર?
હા,
તમે જોઈ શકો છો કે પગના ભાઈના પગમાં આવી રીતે સળિયા હતા, આવી રીતે પગના ભાઈમાં સળિયા હતા. આપણે કન્ટિન્યુ બે મહિના ડ્રેસિંગ કરીને ભાઈના આજે એમ કહેવાય ને કે પગમાંથી સળિયા નીકળી ગયા છે ને એમ કહેવાય ને કે એક સોનામાં સુગંધ ભળે એવી જ રીતે પરમાત્માએ સાથ આપ્યો, જેથી કરીને ભાઈનો પગ કાપવી પડે એવી પરિસ્થિતિ હતી. એમાંથી આજે ભાઈનો પગ બેસી ગયો છે. તો કરમસિંહભાઈ, તમે શું કહેવા માંગશો?
તો હું તમને સારું કહેવા માંગુ, તમે અમારું ડ્રેસિંગ કર્યું, બહુ સારું કહેવાય. ભગવાન તમને માલિક જાજુ.
ઓકે, કેવું તમને હવે સારું લાગે છે?
હવે સારું લાગે, કારણ કે અમારું પીડા થોડીક કમ થાય.
પીડા કમ થઈ ગઈ ને? હવે તમારે પગ કાપવા પડ્યો એ બસી ગયો ને?
હા હા, બસી ગયું, બસી ગયું.
ઓકે,
તો મિત્રો હવે તમને વિડીયોના માધ્યમથી બધી વસ્તુ ખબર પડી ગઈ છે. હવે આ ભાઈનું ઉદાહરણ એક મસ્તીનું હતું, મને સંભળાયું હતું રસ્તામાં, એ તમને પણ સંભળાવે. બોલો જેને.
જેવી જ રીતે એમ કહેવાય ને કે એક ખેડૂત બી વાયા પછી એના પાછળ જે મહેનત હોય છે, ખાતર પાણી જે સંપૂર્ણ આપે ત્યારે એ કહેવાય ને કે એ ફસલ ત્યારે પરફેક્ટ થાય છે. એવી જ રીતે કેન્સરની સર્જરી કર્યા પછી જે ગ્રાફ્ટ લીધો હોય છે એનું ડ્રેસિંગ જો નિયમિત પ્રમાણમાં ન કરવામાં આવે તો ઇન્ફેક્શન થવાના શક્યતા ખૂબ વધી જાય છે. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે ડ્રેસિંગ ઇમ્પોર્ટેન્ટ છે, એટલે ઓપરેશન પછી જેટલું ઓપરેશનનું મહત્ત્વ છે એટલું જ ઇમ્પોર્ટેન્ટ ડ્રેસિંગનું છે, તો ડ્રેસિંગ બી કરાવજો. ને તમારે આજુબાજુમાં જો આવા લોકો હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. અમે ફ્રી ઓફ સારવાર આપીએ છીએ, કોઈ પાસેથી કોઈ દવાનો રૂપિયાનો ચાર્જ નથી લેતા. તો અમારા કોન્ટેક નંબર છે બાણું સાત ચાલીસ બ્યાસી સાત છત્રીસ ને અમારી યુટ્યુબમાં ચેનલ છે સૌરાષ્ટ્ર હેલ્થ મિશન, એ બી અમારો કોન્ટેક કરી શકશો તો વધારે ડિટેલ તમને એમાંથી મળી શકશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ હવે નવા વિડીયોમાં કંઈક નવી જાણકારી સાથે, ત્યાં સુધી બાય બાય.